વલસાડ જિલ્લામાં બીજી ઓક્ટોબરે યોજનારા મેગા સફાઈ અભિયાનમાં જીઆઈડીસીના એકમો આસપાસ પણ સફાઈ કરવાની ઉદ્યોગકારોએ ખાતરી આપી પહેલને વધાવી હતી. વલસાડ જિલ્લા કલેક્ટર દરેક ઉદ્યોગકારોને જિલ્લાના મેગા સફાઈ અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી. હાલમાં સમગ્ર દેશમાં ચાલી રહેલ સફાઈ અભિયાનમાં વલસાડ જિલ્લા વહીવટીતંત્ર મેગા અભિયાનનો રેકોર્ડ સ્થાપિત કરવા જઈ રહ્યું છે. આગામી બીજી ઓક્ટોબરે યોજનાર આ સફાઈ અભિયાનમાં વાપી જીઆઈડીસી સહિતની તમામ જીઆઈડીસીમાં પણ દરેક ઉદ્યોગકાર તેમના એકમમાં એકમો આસપાસ કર્મચારીઓ સાથે મળી સફાઈ અભિયાનમાં જોડાઈ વલસાડ જિલ્લાનું નામ રોશન કરવાના છે. આ અભિયાનમાં ઉદ્યોગકારોને જોડાવા વલસાડ કલેક્ટર વિશેષ અપીલ કરતા તેને દરેક ઉદ્યોગકારોએ વધાવી લીધી છે. વાપીમાં આવેલ જ્ઞાનધામ શાળાના હોલમાં વાપી ગ્રીન એનવાયરો લિમિટેડ વીજીઈએલની એન્યુઅલ જનરલ મિટિંગ એજીએમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત રહેલા વલસાડ જિલ્લા કલેક્ટર દરેક ઉદ્યોગકારોને જિલ્લાના મેગા સફાઈ અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી. આ અપીલ અંતર્ગત મિટિંગમાં વિશેષ ઉપસ્થિત રહેલ રાજ્યના નાણાપ્રધાન કનુ દેસાઈએ જણાવ્યું હતું કે વહીવટીતંત્ર દ્વારા યોજનારા મેગા સફાઈ અભિયાનમાં જીઆઈડીસીના દરેક સેક્ટર જેવા કે ફાર્માસ્યુટિકલ, એન્જિનિયરિંગ, પ્લાસ્ટિક, કેમિકલ ઝોનના એકમો તેમાં સીએસઆર એક્ટિવિટી અંતર્ગત સહભાગી થશે.
સ્વચ્છતા ત્યાં પ્રભુતા આપણે સૌ જાણીએ છીએ અને સ્વચ્છતા એ આપણા જીવનનો એક ભાગ છે અને એને આપણે અપનાવવું જોઈએ. જિલ્લા વહીવટીતંત્રએ આ વખતે મેગા સફાઈનું એક આયોજન કર્યું છે. બીજી ઓક્ટોબરે આપણે નગરપાલિકા વિસ્તારોમાં તમામ વોર્ડમાં અને તમામ ગ્રામ પંચાયતોમાં લોકો મોટી સંખ્યામાં જોડાય એ રીતનું આપણું આયોજન છે. એના જ ભાગરૂપે આજે અહીંયા વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનને પણ હું વિનંતી કરવા આવ્યો હતો કે આપ સૌ પણ એ દિવસે તમારું કમ્પાઉન્ડ, તમારું ઘર, તમારી આસપાસનો વિસ્તાર આપ સૌ અને આપના કામદારો આ અભિયાનમાં જોડાય અને આપણા વલસાડ જિલ્લાને સ્વચ્છ અને સુંદર બનાવીએ એ જ એક અભિયાન સાથે અમે આજે અહીંયા ચર્ચા કરી છે અને ઇન્ડસ્ટ્રી એસોસિએશનના સૌ સભ્યોએ આ અમારી પહેલને વધાવી લીધી છે અને મને આશા છે કે આપણે વલસાડને એક સુંદર અને રમણીય શહેર બનાવીશું.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Vapi.